રાધે. તો આજનો આપણે શુભ વિચાર લઈએ તો કે દાન અને ધર્મ કરતાં પણ મહાન અને શ્રેષ્ઠ હોય તો એ સેવા છે. આપણે વાક્ય સાંભળીએ છીએ, માનવ સેવા એ જ પ્રભુ સેવા. પરંતુ આપણે એક નાના ઉદાહરણ દ્વારા સેવા વિશે સમજવાનો પ્રયત્ન કરીએ તો કે એક નગરી હતી. નગરીની અંદર એક ગરીબ સુતાર રહેતો હતો, પણ એ સુતાર નિષ્ઠાવાન, ઈમાનદાર અને પોતાના જે નિયમમાં આવતી જ મજૂરી નિષ્ઠાપૂર્વક લેતો હતો. એવામાં તેમનું આયુષ્ય પૂરું થયું અને યમના દૂતો એમને લેવા માટે આવે છે અને એ સુતાર ભગતને કહે છે કે તમારી નિષ્ઠાને હિસાબે અમે તમને પૂછીએ છીએ કે હવે તમારું આયુષ્ય પૂરું થયું છે, માટે અમે તમને લેવા માટે આવ્યા છીએ. ત્યારે સુતાર ભગત એને એમ કહે છે કે તમે લઈ જાઓ એના મને વાંધો નથી, પરંતુ મારી એક અરજ તમે સાંભળો. અત્યારે મારા ખેડૂત ભાઈઓનો ખેતીનો જે ફસલ એટલે કે પાક પાકી ગયો છે અને અહીંયા અમારે અગિયાર કિલોમીટર સુધી કોઈ સુતાર ભગત નથી અને એ પાક લણવા માટે થઈ અમારા જે ઓજારો છે, અમારા જે સુતારના બનાવેલા જે હથિયારો છે એ ખેતીની કાપણી માટે અને એની ઉપજ લેવા માટે એની જરૂર પડશે. માટે જો હું અહીં નહીં હોઉં તો માલને ઘણી બધી નુકસાની થશે અને પશુ માટેનો સારો પણ બગડશે. આવી ભાવનાથી તે યમના દૂતોને કહે છે. ત્યારે યમના દૂતો યમદેવ પાસે જાય છે અને સઘન કહાની કહે છે. ત્યારે યમદેવ પણ એમ કહે છે કે પોતાની નિષ્ઠાવાન સેવાથી હું સંતુષ્ટ છું, માટે ભલે થોડોક સમય પોતે હજી પૃથ્વીલોક પર સેવા કરે. આમ પાંચ સાત વર્ષ પછી પાછા યમના દૂતો સુતાર ભગત પાસે આવે છે અને સુતાર ભગતને કહે છે કે હવે અમે તમને લેવા માટે આવ્યા છીએ. ત્યારે સુતાર ભગત કહે છે કે તમે થોડોક સમય જાળવી જાઓ, મારા જે પાડોશની અંદર એક વિધવા બેન રહે છે, એ વિધવા બેનને નાના નાના ફૂલ જેવડા દીકરો અને દીકરી છે અને પોતાના ખેતરની અંદર પાક પાકી ગયો છે અને પાક બગડે છે, માટે એની કાપણી કરી, એની ખેતી કરી, એનું ઉત્પાદન એમના ઘેરે નાખી અને હું સામેથી તમને અરજ કરીશ ત્યારે તમે મને લઈ જજો. ત્યારે યમના દૂત પાછા યમદેવ પાસે જાય છે અને એને પાછું પણ આયુષ્ય આપે છે. આમ જો આપણી નિષ્ક્રિય ભાવે સેવા હોય તો વિધિના લેખમાં પણ લેખ માનવ મારી શકે છે. માટે આપણે પણ જે પણ કાર્ય કરીએ એ સેવાવૃત્તિથી અને અને મનના આનંદની સાથે આપણે કાર્ય કરવું જોઈએ. પછી જ્યારે એ સુતાર ભગતને પોતાનું કામ બધા સિદ્ધ થઈ ગયા, કામ બધા પૂરા થઈ ગયા, ત્યારે તે યમના દૂતોને પ્રાર્થના કરે છે કે હવે તમે મને લઈ જાઓ. ત્યારે યમના દૂતો યમદેવને વાત કરે છે, ત્યારે યમદૂત એમના દૂતોને કહે છે કે તમારે સુતાર ભગતને લેવા જવાના નથી, હું પોતે જઈશ. અને પોતે સુતાર ભગતને લેવા આવે છે અને પોતાની નિષ્ઠા અને સેવાપૂર્વક કામ જોઈ અને એને સ્વર્ગલોકની અંદર પ્રાપ્તિ થાય છે. માટે આપણે પણ માનવ માત્ર અને પશુ પક્ષી અને કોઈ પણ જીવાત્મા ઉપર દયાભાવ રાખીશું. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ.